પાલ રોડની રરોયલ પેરેડાઇઝ હોટલમાં આઉટ કોલ ઇન કોલ થકી ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચ મહિલા સેલે પર્દાફાશ કર્યો હતો. પોલીસે હોટલ મેનેજરને પકડી પાડી હોટલ માલિક અને દલાલને વોન્ટેડ જાહેર કર્યા હતા. દિલ્હીની 3 લલના અને એક સગીર કર્મચારી પણ હોટલમાંથી મળી આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે શહેરમાં વોટ્સએપ દ્વારા ગ્રાહકોને સંપર્ક કરી રૂપ લલનાઓના ફોટા મોકલાય છે. ગ્રાહકો યુવતીને પસંદ કરે એટલે નાણાંની વાતચીત થતી હતી. ત્યારબાદ યુવતીને ગ્રાહક કહે તે જગ્યા અથવા તો સંબંધિત હોટલમાં મોકલવામાં આવે છે. આઉટ કોલ અને ઇન કોલ થકી સેક્સ વેપાર ચલાવાય છે. જે માહિતીના આધારે પોલીસે વર્કઆઉટ કર્યું હતું અને પાલમાં એમ્બેસી રોડ શેવિયન શોપિંગ સેન્ટરના ચોથા માળે હોટલ રોયલ પેરેડાઇઝ દરોડા પાડ્યા હતા. હોટલમાંથી પોલીસની ભારતીય મૂળની 3 લલના મળી આવી હતી. હોટલ મેનેજરે પ્રેમ યશવંત વસાવા ની ધરપકડ કરી હતી, જ્યારે હોટલ માલિકો વિનય જરીવાલા, કમલેશ રાણા અને લલનાઓ અને ગ્રાહકો વચ્ચે કડીરૂપ એવા દલાલ રાજુ ઉર્ફે રોકીને વોન્ટેડ જાહેર કરાયા હતા. લલના સાથે સહવાસ બદલ ગ્રાહક પાસેથી રૂપિયા 6,000 વસૂલાતા હતા.